Hello friends, સ્વાગત છે તમારું Rasoi Ni Mahek પર. આજે હું તમારા માટે લાવી છું એક એવા શાકની રેસીપી જે ખાસ કરીને રોજિંદા જીવનમાં બધાના ઘરોમાં બને છે અને તે છે બટેટાનું શાક. મિત્રો, બટેકા તો સૌને ભાવે, પણ આ શાકમાં છે એક ખાસ ટ્રીક જેનાથી આ બટેકાનું રસાવાળું શાક તમારા ઘરના બધા સભ્યોને ભાવશે અને આ શાકને બનાવી શકાય છે થોડાક જ મસાલાથી અને તેના સ્વાદથી બધા ખુશ થઈ જશે. તો ચાલો શરૂ કરીએ કે આ ટેસ્ટી બટેકાનું શાક કેવી રીતે બનાવવું. તો રસાવાળું બટેકાનું શાક બનાવવા માટે બે બટેકા લઈશું, એક ટામેટું લઈશું, થોડું વઘાર માટે તેલ લઈશું, એક બાદિયાનું ફૂલ અને લાલ મરચું લઈશું, રાઈ લઈશું, જીરું લઈશું, તેમાં થોડા તલ લઈશું, આપણે મીઠા લીમડાના પાન લઈશું, હિંગ લઈશું. હવે મસાલા માટે આપણે ધાણા જીરું લઈશું, તેમાં લાલ મરચું લઈશું અને હળદર લઈશું, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને શાક થઈ જાય પછી ગરમ મસાલો, ખાંડ અને લીંબુનો રસ એડ કરશું અને છેલ્લે કોથમીર એડ કરી લઈશું. હવે વઘારમાં આપણે બાજિયાના ફૂલ ઉમેરશું અને લાલ મરચું એડ કરશું. હવે તેલ થઈ જાય પછી તેમાં રાઈ એડ કરશું. રાઈ થઈ જાય પછી તેમાં જીરું નાખીશું આપણે. હવે તેમાં તલ એડ કરશું. હવે તલ થઈ જાય પછી તેમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તેમાં થોડું હિંગ એડ કરશું. હવે તેમાં બટેટાને એડ કરી દઈશું. બટેટા આપણે છાલ સાથે જ લીધા છે. હવે તેને બધું મિક્સ કરી લઈશું. તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. તેમાં ધાણા જીરું એડ કરશું. મસાલામાં તમે વધારે ઓછું કરી શકો છો. લાલ મરચું એડ કરશું, કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો અને હળદર પણ એડ કરશું. એ બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરી લઈશું. હવે બટેટા ડૂબે ત્યાં સુધી જ આપણે પાણી એડ કર્યું છે. હવે બધું મિક્સ કરી લઈશું. હવે છેલ્લે તેમાં ટામેટા એડ કરી લઈશું.
હવે ઢાંકણ ઢાંકીને આપણે 3થી 4 સીટી આવવા દઈશું. આપણે જોઈ લઈએ કે આપણું શાક થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું બટેકાનું સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે ગરમ મસાલો એડ કરશું. હવે શાકને ગળચટું બનાવવા માટે આપણે ખાંડ એડ કરશું અને તેમાં લીંબુનો રસ એડ કરશું. હવે છેલ્લે આપણે કોથમીરને સમારીને એડ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, સરસ એવું આપણે બટેકાનું શાક રસાવાળું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ હતું રસાવાળા બટેકાનું શાક. તો કેવી લાગી આ ઝડપથી બનતું બટેકાના શાકની રેસીપી? મને વિશ્વાસ છે કે મિત્રો, આ શાકની રેસીપી તમને ગમી હશે. તો તમે પણ ચોક્કસથી આ રીતે બટેકાનું શાક બનાવજો અને અમારી રસોઈની મહેકના ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આવજો ફ્રેન્ડ્સ, મળીએ એક નવી રેસીપી સાથે.